જય સોનલમાં અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને હું આજે જવાનું છું madhda સોનલમાનું જ્યાં મંદિર છે ત્યાં. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. છે આઈસી સોનલ ધામ મઢડા. તો આ હાઈવે છે, આ જુનાગઢનો હાઈવે છે. જુનાગઢ જવું હોય તો આ બાજુ, અને આ બાજુ કેશોદ ને માંગરોળ આ બાજુ છે. તો મઢડા જવું હોય ને તો આ રસ્તો છે, અને 10 કિલોમીટર અંદર જાઓ ને તો મઢડા માતાજીનું મંદિર આવે છે. તો આપણે ત્યાં જવાનું છે. તો મિત્રો, હવે આપણે છે ને અહીંથી વાહનમાં જઈશું મઢડા. જુનાગઢથી બસ આવે છે, પણ એનો પરફેક્ટ ટાઈમ મને નથી ખબર, એટલે આપણે ઓટો રિક્ષામાં કે રિક્ષામાં કે વાહનમાં જવું પડશે, કેમ કે આપણે બસમાં આવ્યા હતા એટલા માટે. મિત્રો, અમને રિક્ષા મળી ગઈ હતી અને અમે હવે રિક્ષાની સફર કરવા માટે નીકળી ગયા છે. આ મારા ફ્રેન્ડ છે જે રાજકોટથી આવ્યા હતા અને ખૂબ મજા આવી રહી છે. જે ગામડાની વાઇબ આવી રહી છે, ગામડાનું જો જીવન કેવું હોય એ બધી અહીંયા દેખાડવાની કોશિશ કરી છે. અત્યારે ખેડૂત ખેતી કરી રહ્યા છે અને આ જો વાતાવરણ કેટલું મસ્ત છે. અને અમે જઈ રહ્યા છે મઢડા અને છકડા રિક્ષાની અંદર જઈ રહ્યા છે. અને જો અત્યારે આ રોડ છે અને અત્યારે ખેડૂતો પણ ખેતી કરી રહ્યા છે અને મિત્રો આવી રહ્યા છે. ફાઇનલી મઢડા 3 કિલોમીટર દૂર છે હવે. તો હવે ચાલીને જવાનું છે, કેમ કે રિક્ષાવાળાએ અડધે મૂકી લેતા. અને અમારી સાથે આ મિત્રો જોડાયેલા છે. તો કેમ છો?
મોજમાં.
શું નામ તમારું? ભાઈ, તમારું?
કેવલ.
કેવલ. તો તમે ક્યાંથી આવો છો?
રાજકોટ.
રાજકોટથી છે તો અહીંયા મઢડા આવો છો. ને હું માંગરોળથી આવું છું અને હું એક વર્ષથી છેલ્લા યુટ્યુબની અંદર જોડાયેલું છે ને આજે મઢડા જઈ રહ્યો છું. અમને ઇકો મળી ગયો છે, અમે ત્રણ અત્યારે જઈ રહ્યા છે ડ્રાઈવર સાથે. તો તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છે અને હવે અહીંયા મંદિર જ બાજુમાં જ છે, તો દર્શન કરીને મળું તમને. હવે મંદિર જોઉં. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે અને આ છે સોનલમાનું મંદિર મઢડા. જો આવું છે મંદિર. જય માતાજી, જય સોનલ. ફાઇનલી જઈ રહ્યા છે. ફાઇનલી સોનલમાના દર્શન કરી લ્યો. જય સોનલમાં. તો આ છે સોનલમાં આઈસી. તો આ બનુમાની સમાધિ છે. તો ખૂબ સારા એવા દર્શન થઈ ગયા અને ખૂબ મજા આવી અહીંયા. અને હજી વિઝિટ થોડુંક કરવાનું બાકી છે. એવી જગ્યા છે અને અહીંયા બટક ને એવું બધી પણ છે.
તો વहाँ બટકો જઈ રહ્યા છે, બટકો છે ખૂબ સારા એવા. જો બટકો. તો આ રસોડું છે અને બપોરે અહીંયા પ્રસાદી આપે છે 12થી 2 વાગ્યા સુધી અને સાંજે આરતી થયા પછી પણ અહીંયા પ્રસાદી આપે છે. તમે બહારથી આવતા હોય તો તમને પ્રસાદીનો લાભ લેજો જરૂરથી. તો ખૂબ સારો એવો વિકાસ થઈ ગયો છે અહીંયા અને આ મંદિર છે, કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે જોવું. તો ખૂબ અહીંયા મજા આવે છે અને અહીંયા રહેવા માટે પણ સગવડ છે. એનું ભાડું નજીવું હશે, હજી પૂછી લઈશ અહીંયા તોય. તો અહીંયા ઝાડ પણ છે આંબલીનું, જો આંબલીનું ઝાડ છે અને આ નવું બની રહ્યું છે બિલ્ડિંગ. રોકાવા માટે પણ સારી સગવડ છે. ભાડું અહીંયા કંઈ છે નહીં, તમારે દાન કરવું હોય એટલું દાન કરી શકો છો, ભાડાને કંઈ લેતા નથી. તમારે જો રોકાવું હોય ને તો તમારે અહીંયા આધાર કાર્ડ દેખાડીને તમે અહીંયા રોકાવી શકો છો, રોકી શકો છો. અને ભેંસો રાખવામાં આવે છે અને એનું દૂધ નીકળે એની ચા બને છે. જો આટલા બધી અહીંયા છે જનાવરને. તો નારિયેલને અહીંયા ભાંગવા માટેનું છે. જો આવી રીતે નારિયેલ ભાંગી શકો છો અને આ નારિયેલનો વિભાગ છે. તો અહીંયા ઘોડાઓને રાખવામાં આવે છે. અહીંયા જો આખું ઘોડા વિભાગ છે. તો ખૂબ જ સારી એવી જગ્યા છે અને બેસવા માટે પણ સારી એવી જગ્યા બનાવી છે. આ આખો રૂમ છે ને આરામ રૂમ છે. અહીંયા તમે બહારથી આવતા હોય તો અહીંયા બેસી શકો છો અહીંયા. તો આ મિત્રો પણ બહારથી આવ્યા છે. તો અહીંયા ચા પણ આપે છે પ્રસાદી રૂપી અને ચા હાલો પીવા. મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય.